નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GarviGujarat-27માં. મિત્રો, આજના તાજા સમાચારમાં આપણે જોશું કે મોદીજીનું ગરીબો માટે જે એલાન કરવામાં આવ્યું છે, જેને લઈને માહિતી સામે આવી રહી છે. તો મિત્રો, ખેડૂતો દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી છે, તો તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ સાથે સીધો જ સંબંધ ધરાવતું મહત્વપૂર્ણ દાયિત્વ છે. અને કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાઓ લઈ રહી છે. મિત્રો, જેનો મુખ્ય હેતુ છે ખેતીના ખર્ચને ઘટાડવો અને ખેડૂતોની આવકમાં વધારો લાવવો અને ખેડૂતને આત્મનિર્ભર બનાવવો. એટલા જ માટે મિત્રો, મોદીજીએ જે પીએમ સન્માન કિસાન યોજના છે, બાકી અનેક ઘણી બધી યોજનાઓ છે જે આપણી સરકાર ખેડૂતોના હિત માટે લાવી રહી છે. પરંતુ એક સવાલ તો મિત્રો એ રહી છે કે જ્યારે કોઈ પાક ઉત્પન્ન થાય છે, એટલે કે કોઈ પાક પેદા થાય છે, ત્યારે તે ખેડૂતના ઘરમાં આવે છે ત્યારે તેના ભાવ કેમ નીચે વયા જાય છે? અને મિત્રો, ખાસ વાત એ છે કે જ્યારે ખેડૂતોનો પાક પોતાના ઘરમાં હોય છે ત્યારે ભાવો નીચા જાય છે અને જ્યારે આ પાકો ખેડૂતો વેચી નાખે છે ત્યારબાદ ભાવ વધારો થાય છે. તો આ વિશે મિત્રો તમારું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો. મિત્રો, હવે સહાયના નામે શું મજાક કરવામાં આવે છે? તો જેની વિશે વાત કરીએ તો રાજ્ય સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવી રહ્યા છે. તો મિત્રો, ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. મિત્રો, વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને 50% કરતા પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. જેમાં મિત્રો 77.18 કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર અને માત્ર 12.41 કરોડ રૂપિયા હાજી મિત્રો ચૂકવવામાં આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે 27.18 કરોડ અને એની સામે જે ખેડૂતોને સહાય આપવામાં આવી છે એ માત્ર ને માત્ર 12.41 કરોડ રૂપિયા જ આપવામાં આવી રહી છે. મિત્રો, જે આ સહાયના આંકડાઓ છે તે આંકડાઓએ આજે અધિકારીઓ છે અને સરકાર છે તેમની પોલ ખોલી નાખી છે. મિત્રો, આ જે સહાય છે એ સહાય કઈ યોજના હેઠળ આપવામાં આવતી હતી? તો મિત્રો, ટ્રેક્ટર સહાય યોજના, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી યોજનામાં સહાયની ઓછી ચૂકવણી કરવામાં આવી છે. તો મિત્રો, આ ઉપરથી તમને ખબર પડશે કે તમે કોઈ પણ સહાય લેવા જાઓ છો, એ સહાય લેવા જતા તમારી પાસે કેટલા કેટલા ડોક્યુમેન્ટના થથ્થાઓ, એટલે કે મોટા મોટા લીથાઓ માંગવામાં આવે છે. એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ સહેજ પણ અધૂરું હોય તો તમને આ સહાય આપવાથી ઇનકાર કરી દેતા હોય છે. તો મિત્રો, વાત કરીએ કે આજે ક્યાં 77.18 કરોડ રૂપિયા છે અને ક્યાં માત્ર ને માત્ર 12.41 કરોડ રૂપિયા છે. તો મિત્રો, આ સરકાર આપણી સાથે એટલે કે ખેડૂતો સાથે ખરેખર શું મજાક કરી રહી છે? આ વિશે પણ તમારું શું કહેવું છે, ખાસ કમેન્ટ બોક્સમાં લખી અમને જણાવજો. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ભવિષ્ય માટે એક મોટો ખતરો આવી રહ્યો હોય એવું હાલ લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું આગમન થયા પછી લોકોમાં એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. મિત્રો, ચર્ચા એ છે કે શું એઆઈને કારણે લોકોની નોકરીઓ જોખમમાં છે? આ અંગે દરેકનો પોતાનો અભિપ્રાય છે. મિત્રો, હવે દુનિયાના સૌથી ધનિક લોકોમાંના એક બિલ ગેટ્સે પણ આ અંગે પોતાનો અભિપ્રાય આપ્યો છે અને કંઈક મોટી વાત કહી છે. અને બિલ ગેટે એવું કહ્યું છે કે આગામી 10 વર્ષમાં એઆઈ એટલું અદ્યતન થઈ જશે કે મોટા ભાગની વસ્તુઓ માટે માણસોની જરૂર રહેશે નહીં, જેના કારણે તમે જોઈ શકો છો કે આપણા ભવિષ્ય માટે કેટલો ખતરો હાલ તોળાઈ રહ્યો છે. કેમ કે બિલ ગેટ્સ એવું કહે છે કે આવતા 10 વર્ષમાં એઆઈ એટલું બધું આગળ મિત્રો વધી ગયું હશે કે જેના કારણે મોટા ભાગની વસ્તુઓ માટે માણસોની જરૂર નહીં પડે. તો મિત્રો, આમ જોઈએ તો એઆઈ આપણી માટે સારું છે, બાળકો માટે સારું છે, પરંતુ કંઈક ને કંઈક માણસનું ભવિષ્ય આ એઆઈ આવવાથી બરબાદ થઈ શકે છે. આ વિશે પણ તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મિત્રો, ત્યારબાદના સમાચારની આપણે વાત કરીએ તો મિત્રો, નવા નિયમો આવી ગયા છે લાયસન્સને લઈને, આધાર કાર્ડને લઈને અને તમારી આરસી બુકને લઈને. મિત્રો, હવે એ નવા નિર્ણયો કયા કયા છે જેની વિશે આપણે ડીપમાં માહિતી મેળવીએ તો મિત્રો, યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જોઈએ. મિત્રો, ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ પોતાના નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ કરાવવાની રહેશે એવો નિયમ લાવવા સરકાર હાલ વિચાર કરી રહી છે. મિત્રો, સરકારનું એવું કહેવું છે કે હાલમાં સરકાર પાસે 3,12,000 કરોડના ઈ ચલણ એવા પડ્યા છે જેના નાણાં વાહન ધારકોએ ભર્યા નથી. આથી ગુનેગારોને કાબૂમાં રાખવા અને જે કસૂરવાર વાહન ધારકો નિર્ભયતાથી ફરે છે તેવા લોકોને પકડવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જે તમારું લાયસન્સ અને આરસી બુક છે તેની સાથે તમારું આધાર કાર્ડ અને તમારો મોબાઈલ નંબર તમારે અપડેટ કરાવવાનો રહેશે. મિત્રો, આ સરકારનો સૌથી સારો નિર્ણય કહેવાય કે જે વાહન ચાલકો પોતે કંઈક ગુનામાં આવ્યા હોય અને તે દંડ નથી ભરતા, જેના કારણે સરકારના 3,12,000 કરોડના ઈ ચલણો એવા પડ્યા છે કે જે આવા વાહન ચાલકો છે જે આ કહેવાય ને કે પોતાનો દંડ નથી ભરતા, જેના કારણે આપણી સરકાર આ એક નિર્ણય લઈ રહી છે. તો મિત્રો, એક સરાહનીય નિર્ણય છે. તો ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, અત્યારે સરકાર કંઈક એક્શનમાં, તાબડતોડ એક્શનમાં હોય એવું આપણને અત્યારે લાગી રહ્યું છે. કેમ કે મિત્રો, બીજી તરફ સરકારે કાર્યવાહી કરતા ગંભીરા બ્રિજ અકસ્માતને લઈને એક કમિટીની રચના કરી છે અને આજે ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી છે તેમાં અલગ અલગ તે વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી. જે ચર્ચાની અંદર મિત્રો વાત કરીએ તો તપાસ માટે 6 સભ્યોની એક કમિટી બનાવાઈ છે અને આ કમિટી બ્રિજ તૂટવાના કારણો, ક્ષતિ અને બેદરકારીની તપાસ કરશે. ત્યારબાદ બ્રિજ દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ કમિટી રજૂ કરશે.
આ દુર્ઘટના અંગેનો સંપૂર્ણ અહેવાલ 30 દિવસમાં સરકારને સોંપવામાં આવશે અને જો ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ઘટશે તો એને લઈને સરકાર હવે તાબડતોડ એક્શનમાં આવ્યું હોય એવું હાલ લાગી રહ્યું છે. ત્યારબાદના સૌથી મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ઓછી આવક ધરાવતા લોકો માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે અને ઓછી આવક ધરાવતા લોકોને હવે લાભ થવાનો છે. મિત્રો, ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. માનવ કલ્યાણ યોજના 2024નો ઉદ્દેશ ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિ સમુદાયોના કલ્યાણ માટે બનાવવામાં આવી છે અને તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને મિત્રો, લાભાર્થીઓમાં 28 વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો સમાવેશ થાય છે. હવે આ જે યોજના છે તેમાં કયા કયા વ્યક્તિઓનો સમાવેશ થાય છે? તો મિત્રો, જે વ્યક્તિ શાકભાજી વેચે છે તેમનો, સુથારનું કામ કરે છે તેમનો, કોઈ ધોબીનું કામ કરે છે તેમનો અને કોઈ મોચીનું કામ કરે છે તો તેનો પણ આ વ્યક્તિઓમાં સમાવેશ થાય છે. અને તેનો ઉદ્દેશ આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. એટલે મિત્રો, હવે આ યોજનાથી ધોબી, મોચી આ તમામ લોકોને ફાયદો થવાનો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો મિત્રો, જ્યાં સુધી રસ્તો છે ત્યાં સુધી ખાડા રહેશે, આવું કોણ બોલી ગયું? તો મિત્રો, વાત કરીએ તો આજે પીડબ્લ્યુડી મંત્રી એટલે કે રાકેશ સિંહે કહ્યું છે કે હજુ સુધી એવી કોઈ ટેકનોલોજી આવી નથી જેના આધારે આપણે કહી શકીએ કે આપણે એવા રસ્તા બનાવીશું જેમાં ક્યારેય ખાડા નહીં હોય. જ્યાં સુધી રસ્તા છે ત્યાં સુધી ખાડા જ રહેશે. જે રસ્તાઓ 4 વર્ષ સુધી ખરાબ ન થવો જોઈએ તે 6 મહિનામાં ખાડા પડી જાય છે તે ખોટું છે. તો મિત્રો, વાત એવી આમાં થઈ કે જ્યાં સુધી રસ્તો છે ને ત્યાં સુધી ખાડા રહેશે. હજુ સુધી કોઈ એવી ટેકનોલોજી શોધાઈ નથી કે જેની વિશે આપણે કહી શકીએ કે આ રોડ હવે નહીં તૂટે. પરંતુ હા મિત્રો, સરકાર એટલું જરૂર કરી શકે છે કે જેટલા રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય એટલા રૂપિયાનું જો સરખું કામ કરાવવામાં આવે તો ખાડા પડવાની શક્યતા જે 6 મહિનામાં ખાડા પડી જાય છે જેની બદલે 4 નહીં તો 2 વર્ષ તો રોડ ગમે તે ટકી શકે. આ વિશે પણ તમારું શું કહેવું છે કે સરકારના જે બેસાડેલા સીટ ઉપર બેસાડેલા અધિકારીઓ જો આવા જ જવાબ દેતા રહેશે તો આ આમ પ્રજા અને આમ જનતા ક્યાં સુધી આમને આમ સૂઈ રહેશે? તે વિશે તમારું શું કહેવું છે તે પણ ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો તહેવારો બગડ્યા કેમ કે તેલના ભાવો વધી ગયા છે. મિત્રો, તેલ વગર ભારતીય રસોઈ અધૂરી છે અને સિંગ તેલ અને કપાસિયા તેલના ડબ્બે એકાએક 80 રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલનો ડબ્બો 2380થી વધીને 2450 એટલે કે 2500 રૂપિયે પહોંચી ગયો છે. જ્યારે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ 2220થી વધીને 2300 સુધી પહોંચ્યો છે. મિત્રો, એકાએક હમણાં જોઈએ તો ભાવ વધારા આવી રહ્યા છે. આની પહેલા એલપીજી સિલિન્ડરમાં પણ 30 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. એટલે મિત્રો, એકાએક વધારા સાથે તેલમાં વધારો થયો છે, પેટ્રોલ ડીઝલમાં પણ વધારો થયો છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો ત્રીજું વિશ્વયુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે. મિત્રો, આપણા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વૈશ્વિક રાજકારણ પર ચિંતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું છે કે વિશ્વમાં જે પ્રકારનું વાતાવરણ બની રહ્યું છે તેનાથી ગમે ત્યારે ત્રીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળવાની શક્યતાઓ વધી રહી છે. અને મિત્રો, નીતિન ગડકરીએ કહ્યું કે મહાસત્તાઓની સરમુખત્યારશાહી અને નિરંકુશતાને કારણે સંકલન, પરસ્પર સંવાદિતા અને પ્રેમનો અંત આવી રહ્યો છે અને સમગ્ર વિશ્વમાં સંઘર્ષનું વાતાવરણ હાલ ફેલાઈ રહ્યું છે. તો મિત્રો, આ વિશે પણ તમારું શું કહેવું છે ખાસ કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મિત્રો, આવા જ દેશ દુનિયાના તાજા, સચોટ અને સૌથી પહેલા સમાચારો આપતી ચેનલ ગરવી ગુજરાત સાથે હજુ સુધી તમે ન જોડાયા હોય તો સબસ્ક્રાઇબનું બટન દબાવી અમારી ચેનલ GarviGujarat-27 સાથે આજે જ જોડાઈ જજો. તો મિત્રો, ફરી મળીશું દેશ દુનિયાના તાજા, સચોટ અને લોકોપયોગી સમાચારો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.